જય અલખધણી, જય શ્રી રામ. મિત્રો, અત્યારે અમે બધા આવ્યા છીએ ગંગેડી આશ્રમ, જે હમઢિયારા પાસે આવેલો છે. ત્યાં અમારા ખાસ મિત્ર કમલભાઈ, જે કમલ સિલેક્શન, એના બર્થડે નિમિત્તે અમે અહીંયા બધાને જમાડવા આવ્યા હતા. જે અહીંયા અસ્થિર મગજના કહેવાય ને, જે ગામમાં રખડતા હોય, એના બાપુ હાચવે છે. અને બાપુ, આ કેટલા ટાઈમથી આપણે છે આશ્રમ?
અહીંયા આપણે આ સંસ્થા ચાલુ કરીને ચોથું વર્ષ ચાલે છે. દિવાળીએ ચાર વર્ષ પૂરા થાય, ત્રણ વર્ષ પૂરા કર્યા. અને જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો, ગીર સમઢિયાળા ગામ, ગંગેડી આશ્રમ, પરબની જગ્યા, રામદેવપીર મંદિર, જે અમારા પરબની જગ્યા ગણાય.
હા
અને જે અમારી પરબની પરંપરા છે આદિકાળથી, જે દેવીદાસ બાપુના અમરમાં જે રક્તપ્રિયની સેવા કરતા, તો આજે અમે તો એટલી બધી સેવા ન કરી કે પણ એના નામનું બહાનું પહેર્યું છે, એટલે અમે એવું નક્કી કર્યું કે સાધુ વિના છે તો કે કર્મ કરવું એ જરૂરી છે સાધુ માટે.
હા, સો ટકા. હા
એ માટે અમે ગુરુ શિષ્ય, મેં અને મારા શિષ્ય છે મીરા માતાજી, અમે બે નક્કી કરી અને આ શરૂઆત કરી. એટલે અહીંયા અટાણે બસો ને સાઠ કરતાં વધારે પ્રભુજીની સંખ્યા છે. એમાં નેવું કરતાં વધારે તો બહેનો છે, લેડીઝ, અને બીજા ભાઈઓ.
હા
પછી બીજા નિરાધાર બાળકોને પણ અહીં હાંસવી છે. પછી વૃદ્ધ ગવઢિયા હોય એને પણ અહીં હાંસવી છે. પાંચ ગવઢિયા છે અહીંયા. પછી ગૌશાળા છે, અહીંયા એંસી કરતાં વધારે ગાયો છે, એની પણ સેવા હાલે છે અને એનું કંઈ દૂધ થાય એ આમાં વપરાય આશ્રમની અંદર.
હા, સો ટકા.
પછી સમાજને લાગુ પડે, સર્વ સમાજને લાગુ પડે એવું હોસ્પિટલનું નિર્માણ, અમરમાના નામની રાહતદાની હોસ્પિટલ, બધાને કામ આવે એ હોસ્પિટલનું અહીંયા અમે નિર્માણ કરી રહ્યા છીએ, એનું બાંધકામ ચાલુ છે ટાણે.
હમ
અને એક બીજી સેવા અમે દિવાળી પછી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે જે દીકરીઓ હોય, જેને બાપુજી ન હોય, સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન અમે દિવાળી પછી અગિયારમા મહિનાની ત્રીસ તારીખે રાખેલું છે.
હા
પહેલો સમૂહ લગ્ન ગંગેડી આશ્રમમાં થવા જઈ રહ્યો છે. પછી દર વર્ષે થાય અને એ લગ્ન પણ વિનામૂલ્યે, કોઈ ફી લેવામાં નહીં આવે.
હા
એટલે લોકો સુધી આ સંદેશો પૂગે તમારા માધ્યમથી. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે જે પ્રભુજીને જમાડવા માટે આવ્યા અને આખું ગ્રુપ જે ગંગેડી આશ્રમની મુલાકાત લીધી એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. પહેલાં તો કે ભગવાન તમને ખૂબ શક્તિ આપે, કેમ કે તમે પણ એક કેશોદની અંદર બહુ સારું કાર્ય કરી રહ્યા છો. કેમ કે જે બળદનું જે જે લોકો રખડતા મૂકી દે છે, જ્યાં સુધી જરૂર હોય ત્યાં સુધીનો ઉપયોગ કરે, પછી રોડ ઉપર છૂટા મૂકી દેશે.
હા હા,
આજે બિચારા દુઃખી થતા હોય, ખાવાનું ન મળે, પાણી ન મળતું હોય. આજે એવા બળદને જે તમે કેશોદની અંદર જે બળદ આશ્રમ ચાલુ કર્યો છે, તમે બધા ભેગા મળી, આજે પ્રથમ પહેલાં તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આખી ટીમને કે ધન્યવાદ છે. ભગવાન તમને ખૂબ શક્તિ આપે, પરબના પીર મા ભગવતી નકળંગ ધણી, કે તમે હજી એ સેવામાં આગળ વધો અને એમાં ક્યાંય પણ જરૂર અમારી પડે એ અમને કહેજો, અમારાથી થાય એટલે મદદ તમને પણ અમે કરશું.
સો સો ટકા બાપુ.
હા હા
અને બાપુ બીજું કે આ અસ્થિર મગજે પ્રભુજી હે, કોઈ ગામડે કે કોઈ શહેરમાં હોય તો એને અહીં લઈ આવવો હોય તો કઈ રીતના?
હા હા એમાં એવું છે, જો કોઈ દીકરી હોય ને તાત્કાલિક કોઈ અમારી કોઈ ફોન આવે હોસ્પિટલનો, તો અમે અહીંથી ગાડી મોકલી છોકરાને જઈને, અથવા હું પણ જાઉં ભેગો અને લઈ આવી.
હા હા
અને અથવા જે સિટીની અંદર કે જુનાગઢ છે કે તમારે કેશોદ છે, એમાં ગમે ત્યાં રખડતા હોય ચાર પાંચ, તો તમારી ટીમ છે એ પણ અહીં મૂકી જાય છે.
હા, એ તો આપણે મૂકી જ જાય બધા.
હા, એટલે એવી જુનાગઢમાં પણ એવી ટીમ છે, એ પણ લોકો અહીં મૂકી જાય છે ઘણી જગ્યાએ. આજે એટલે શું છે, જાહેર થઈ ગયેલું છે, એ લોકો મૂકી જાય. હં બાકી નકર અમને જો જાણ કરે અને ન પોસે હોય લોકો તો અમે અહીંથી લેવા પણ જાવી છે.
હા, સો ટકા. હા, તો ટૂંકમાં તમે લઈ આવો ને કદાચ કોઈને મૂકવા હોય તો મૂકી પણ શકે ટૂંકમાં, ગમે ત્યાંથી ટૂંકમાં હોય.
હા હા, મૂકી જાય. આ ગરગરા હોય એને પણ રાખવી છે અને રોડ ઉપર રખડતા એને પણ અહીં રાખવી છે.
હા
અને અહીં કોઈ ફી લેવા નથી આવતી, મફતમાં છે હાવ, એક રૂપિયો કોઈની પાસે લેવા નથી આવતો દયાળુ. એ રીતના અમે સેવા કરી. પણ અમારું જે સેવાનું ક્ષેત્ર છે એ અમે રામામંડળ રમવા જઈએ છીએ ગામડે ગામડે.
હા, અચ્છા, હા.
એમાંથી સમાજ અમને જે કંઈ સાથ સપોર્ટ આપે છે, યોગદાન આપે છે, એમથી અમે આ બધું કાર્ય ચલાવીએ છીએ.
હમ
બાકી અમારા ગંગેડી નામનો અમે ક્યાંય ફાળો કરવા જતા નથી અને અમારો ક્યાંય ફાળો હાલતો નથી અને અમારા નામ ઉપર કોઈ ફાળો લેવા આવે તો દેવું પણ નહીં.
હા, તો દેવો કોઈને.
હા, જે અહીંયા આવીને કોઈ દઈ જાય એ અમે સ્વીકારી લઈએ, પણ અમે ક્યાંય ફાળો હાલતો નથી દયાળુ. એ રીતે અમે આખું કાર્ય ચલાવીએ છીએ.
બાપુનું ટૂંકમાં કેવો એક ગમ્યું મને કે જે રામા મંડળ પોતે જ રમાડે છે, એની જે આવક થાય એ આશ્રમમાં આખી વાપરે છે. ટૂંકમાં બીજે ક્યાંય ફંડ ફાળો લેવા જતા નથી. કદાચ કોઈ તમારી પાસે નામ લઈને આવે તો આપવો નહીં. અને વધુ ટૂંકમાં તમારા માહિતી જોતી હોય નીચે નંબર પણ આપેલા છે. તમને કંઈ ગામમાં દેખાય અસ્થિર મગજના તો નીચે કોન્ટેક્ટ તમારે કરવો અને પોસિબલ હોય તો તમે મૂકી પણ અહીંયા શકો.
હા
અહીંયા ટૂંકમાં આવીને તમે અહીંયા લઈ આવી શકો, બરોબર ને બાપુ?
હા, બરાબર. અને કોઈ ગવઢિયા હોય નિરાધાર, એને પણ અહીં હાચવી છે.
હા
પછી એવા કોઈ નિરાધાર બાળકો હોય એની પણ તમામ જવાબદારી ભણાવવાથી લઈ અને લગ્નથી લઈ અને આજીવન જવાબદારી મારે આશ્રમ તરફથી હોય છે.
હા,
હા, એવા કોઈ બાળકો હોય તો અહીં મૂકી જવાની છૂટ છે, બધી રીતે છૂટ છે.
બધી રીતના છૂટ છે.
હા
અને પ્લસ બાપુ એમણે કીધું દિવાળી પછી સમૂહ લગ્ન પણ કરવાના છે કે જે નિરાધાર દીકરી હોય એના.
હા, જે દીકરીને બાપુજી ન હોય એ દીકરીને.
હા, ટૂંકમાં જેના દીકરીના કોઈ બાપ ન હોય એને પણ ટૂંકમાં સમૂહ લગ્ન કરવાના ટૂંક સમય દિવાળી પછી. એટલે સંસ્થાનું કામ બહુ સારું હોય અહીંયા. ખાલી એકવાર તમે મુલાકાત પણ તમે કરી શકો. તમારો બર્થડે હોય, એનિવર્સરી હોય, ઘણી તમારી બધે તમે ઉજવતા હોય બીજે બધે આમ, તો ટૂંકમાં તમે અહીંયા આવીને પણ મુલાકાત કરી શકો ને અહીંયા તમે ઉજવી શકો. જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે અમે આ બધા પ્રભુજી છે, એના જે અમારા કમલભાઈજી છે એનો બર્થડે હતો, એના નિમિત્તે અમે બધાને લાડવાના ભજીયા ટૂંકમાં ખવડાવ્યા છે. એમ તમારે પણ કંઈ સ્થિતિ હોય, ટૂંકમાં આવતું હોય કાંઈ એનિવર્સરી હે, બર્થડે હે, ઘણી એમાં તિથિ આવતી હોય બાપુ, એ તમે જમાડી શકો ને આવી શકો અહીંયા.
વાહ. હા
ને અમારો બળદ આશ્રમ તો તમને બધાને ખબર જ છે, જે અમારા બાપુ મેન જે બળદ આશ્રમ અત્યારે અમારે ત્રણસો જેટલા બળદોને સાચવીએ છીએ.
હા હા હા, ધન્યવાદ છે બધાને.
બાપુ તમારે બે શબ્દ કંઈ? હા.
જય હો.